પરમાત્માની પૂર્ણ દયા વગર કળા મળવી અશક્ય છે, કારણ કે કલાકાર બનતો નથી, તે જન્મે છે. આવા જ એક કલાકાર જામનગરમાં રહે છે, જેઓ આબેહૂબ પેઇન્ટિંગની કળા ધરાવે છે અને તેઓને વિદેશથી પણ ઓર્ડર્સ આવે છે. તેમની કળા શહેરભરમાં પ્રખ્યાત છે, પરંતુ તેઓની બોતેર વર્ષ જેટલી મોટી ઉંમર હોવાથી વારસામાં આ કળા જામનગરના વધુને વધુ લોકો પેઇન્ટિંગ કળા શીખે તે માટે તેઓએ પોતાની દુકાનમાં ક્લાસીસ પણ શરૂ કર્યા છે.
મારું નામ ઇન્દુલાલ બાબુલાલ સોલંકી છે અને અમારા બાપદાદાનો આ પેઇન્ટિંગનો વ્યવસાય છે અને હું છેલ્લા સોળ વર્ષથી પેઇન્ટિંગ દીકરીઓને શીખડાવું છું અને કોઈ જાતના નિસ્વાર્થ ભાવે કે ભાઈ દીકરીઓ શીખે તો કાલ સવારે એને કામ લાગે. અને સામાન્ય હોય તો અમે ફીની પણ આશા નથી રાખતા, લેતા નથી અને શીખે છે, ઘણું સારું કામ કરે છે અને અમને ગૌરવ છે કે ભાઈ દીકરીઓ અમારા પાસે તૈયાર થાય છે. હા, આ પેઇન્ટિંગની કળા વર્ષોથી આની કિંમત છે અને આ હેન્ડ પેઇન્ટિંગની કિંમત છે. છાપેલા મશીનના ફોટાની કોઈ કિંમત નથી. હેન્ડ પેઇન્ટિંગના પૈસા દેવાવાળા છે, મશીનના પેઇન્ટિંગના પૈસા એટલા ન મળે અને ઘણું સારું કામ છે. એવી છે ને જર્મની ગઈ છે.
કેટલા લોકો અત્યાર સુધી શીખ્યા છે?
અત્યાર સુધીમાં હજારો દીકરીઓ મારી પાસે શીખી ગઈ છે. આ સત્તરમું વર્ષ બે છે હમણાં ક્લાસને.
શું ટાઈમિંગ હોય છે, કેવી રીતે?
ટાઈમિંગ સવારે સાડા અગિયારથી દોઢ, અગિયારથી દોઢ અને બપોર પછી પાંચથી આઠ સુધી. અમે એને વોટર કલર, પેન્સિલ શેડિંગ અને ઓઇલ પેઇન્ટ શીખડાવી છે. પૈસા દેતાય ના શીખડાવે એ વસ્તુ અમે શીખડાવી છે.
નજીવા દરે ફી લઈ તેઓ દીકરીઓને પેઇન્ટિંગ્સ શીખડાવે છે. કમાણીનો ધ્યેય નહીં, પરંતુ અન્ય લોકોને પ્રેરણા મળે અને આ કળાથી વાકેફ થાય તે માટે થઈ તેઓ આર્થિક રીતે નબળી પરિવારની દીકરીઓને નિઃશુલ્ક પણ પેઇન્ટિંગના પાઠ ભણાવે છે.
અ, મારું નામ જાનકી છે. હું અહીંયા અ, દાદા પાસે પેઇન્ટિંગ શીખવા આવું છું. દાદા વર્ષો જૂના કલાકાર છે અને મને પેઇન્ટિંગનો ખૂબ જ શોખ છે, તો મને દાદા વિશે જાણવા મળ્યું કે બહુ જ સરસ જામનગરમાં પેઇન્ટિંગ ક્લાસ ચલાવે છે, તો હું એમના અનુભવ ઉપરથી ડ્રોઈંગ ને પેઇન્ટિંગ બધું અહીંયા શીખવા આવી છું. અને દાદા અ, જામનગરના સૌથી જૂના કલાકાર છે અને આજના જમાનામાં, મોબાઈલના જમાનામાં ફોટોઝને કેપ્ચર કેપ્ચરિંગ હાલે છે, પણ અ, પેઇન્ટિંગ ને સ્કેચિંગ ને એ બધું બહુ ઓછું હોય છે, તો મને આ મને અહીંયા ઘણું શીખવા મળે છે દાદા પાસેથી.
જામનગરમાં રહેતા ઇન્દુલાલ બાબુલાલ સોલંકીએ જણાવ્યું કે તેમને આ કળા વારસામાં મળી છે. હાલ તેમની ઉંમર બોતેર વર્ષ છે, છતાં પણ તેઓ આબેહૂબ આ કળા જાણે છે. વધુમાં આજે તેમની ચોથી પેઢીએ પણ આ વારસો અકબંધ રાખીને તેઓ પેઇન્ટિંગ કરે છે. તે ઇન્દુલાલના પિતા પણ પેઇન્ટિંગ કરતા હતા, જેમનું કામ પણ ખૂબ જ સારું હતું. ત્યારબાદ ઇન્દુલાલ આઠ વર્ષની ઉંમરથી જ આ વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેઓને એક પેઇન્ટિંગ તૈયાર કરવામાં સાતથી આઠ દિવસનો સમય લાગે છે.